બિલ વગરની સિમેન્ટ તથા ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે બે ઈસમ ઝડપાયા. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પૂર્વ કચ્છ gandhidham જિલ્લા ખાતે પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર વાય કે ગોહિલ નાઓને મળેલ ખાનગી બાતમી હકીકત આધારે રોહન મહારાજ રહેવાસી સામખિયાળી વાડાએ તેના કબજા ભોગવટાના વાડામાં બિલ વગરનો સિમેન્ટનો જથ્થો રાખેલ છે. જે બાતમી આધારે તપાસ કરતા રોહન મહારાજ તથા તેમના ભાઈ પાસેથી બિલ વગરનો સિમેન્ટનો જથ્થો તથા ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. રોહન તથા તેના ભાઈ આશીષ વિરુદ્ધ બીએનએસએસની કલમો હેઠળ તથા રોહન વિરુદ્ધ પ્રોહીધારાની કલમો હેઠળ અલાયદી ફરિયાદ સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મળી આવેલ મુદ્દામાલ સિમેન્ટની થેલી નંગ ત્રણસો ઓગણસાઠ જેની કિંમત રૂપિયા એક લાખ સાત હજાર સાતસો, ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો નંગ ત્રણ જેની કિંમત રૂપિયા ચાર હજાર આઠસો પચાસ, મોબાઈલ ફોન નંગ બે જેની કિંમત રૂપિયા ચાલીસ હજાર, આમ કુલ કિંમત રૂપિયા એક લાખ બાવન હજાર પાંચસો પચાસનો મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો છે.